રાજકોટમાંથી વધુ બે બાંગ્લાદેશી નાગરિકો પકડાયા છે, જેમાં પોલીસ તપાસ દરમિયાન બે બાંગ્લાદેશી ભાઈઓ પકડાયા છે. બે ભાઈઓમાંથી મોટો ભાઈ બે હજાર પંદરથી ભારતમાં રહેતો હતો. રાજકોટમાંથી કુલ પંદર બાંગ્લાદેશીઓ પકડાયા છે. ઝડપાયેલા બાંગ્લાદેશીઓના દસ્તાવેજોની ચકાસણી શરૂ કરવામાં આવી છે. બાંગ્લાદેશી નાગરિકોના મોબાઈલમાંથી બાંગ્લાદેશી જે બર્થ સર્ટિફિકેટ છે તે પણ મળી આવ્યા છે, જેને આધારે હવે તપાસ શરૂ કરવામાં આવી રહી છે. સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર જોડાયા છે. ભાવેશ, રાજકોટમાંથી વધુ બે બાંગ્લાદેશી નાગરિકો પકડાયા છે, શું વધુ વિગત?
ચોક્કસથી નેહા, જે પ્રમાણે હાલ ભારતમાં જે અલગ અલગ દેશોના નાગરિકો રહે છે એમાંથી મોટા પ્રમાણમાં જે ગેરકાયદેસર નાગરિકો બાંગ્લાદેશના રહે છે તેમને પકડવાની કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. રાજકોટમાં પણ પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં અત્યાર સુધીમાં કુલ પંદર જેટલા બાંગ્લાદેશી નાગરિકો છે તે ઝડપાયા છે. જ્યારે વધુ બે બાંગ્લાદેશી છે તે ઝડપાયા છે, જેમાં બે ભાઈઓ છે. તેમાં મોટો ભાઈ છે તે વર્ષ બે હજાર થી જ ભારતમાં રહેતો હતો, જ્યારે તે આ બીજો ભાઈ હતો તે પણ અહીંયા રહેતો હતો. જ્યારે આ બંને ભાઈઓના મોબાઈલમાંથી બાંગ્લાદેશી જે કહી શકાય છે કે નાગરિકોના અલગ અલગ બર્થ સર્ટિફિકેટ છે તે પણ મળી આવ્યા છે. જે કહી શકાય છે કે રિફાન અને રોશન નામના આ બંને ભાઈઓ છે તે ઘણા સમયથી અહીંયા રહેતા હતા. તેમના પિતા છે તે બાંગ્લાદેશથી પશ્ચિમ બંગાળ ખાતે આવ્યા હતા, બે હજારની સાલમાં આવ્યા હતા અને ત્યારબાદથી જ આ બંને ભાઈઓ છે તે અહીંયા રાજકોટમાં અલગ અલગ વ્યવસાય કરતા હતા. પરંતુ જે પ્રમાણે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે અને જે ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ અહીંયા રહે છે તેમને પકડવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે, જે દરમિયાન આ બંને બાંગ્લાદેશી ભાઈઓ છે તે પણ પકડાયા છે. હાલ આ બંને બાંગ્લાદેશી ભાઈઓના વિવિધ ડોક્યુમેન્ટ છે તે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહ્યા છે. કેટલા સમયથી તેઓ અહીંયા રહ્યા છે, કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં તેઓ સંડોવાયેલા છે કે કેમ, આ તમામ બાબતોને લઈને હાલ પોલીસ દ્વારા તપાસ છે તે કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ ભાવેશ, જાણકારી બદલ આપનો આભાર.